એ બધાની વચ્ચે મેં એક એવા ગુજરાતી વ્યક્તિ કે જે અત્યારે છે ત્યાં યુકેમાં, એમની એક રીલ જોઈ અને એમની રીલ જોયા પછી મને વિચાર એ આવ્યો કે એમણે કદાચ અમસ્તા જ એમનો જે પણ પર્પઝ હોય એમણે મૂક્યો વીડિયો, પણ એ બહુ જ મોટો સંદેશ આપે છે. ત્યાં ફોર્મ્યુલા વન કારની રેસિંગની એક જગ્યા હતી ને ત્યાં ટેન્ટમાં બહુ જ બધા ગુજરાતીઓ બેઠા હતા. એ ગુજરાતી છોકરા છોકરીઓ અહીંયાથી અહીંયા આપણે બેસીને જોઈએ તો એવું લાગે કે યાર, આ લોકો તો બ્રિટનમાં રહે છે, ગ્રેટ બ્રિટનવાળી જે આપણા મનમાં લાગણી આવે, એની સામે એ છોકરાએ કહ્યું કે અહીંયા તો બધા મજૂરી કરે છે. સૌથી પહેલાં એ રીલ જોઈએ ને પછી આગળ એના વિશે વાત કરીએ.
જેને લાગતું હોય ને કે ભાઈ બહુ લંડનની અંદર કે વિદેશમાં ગમે ત્યાં કેનેડા, અમેરિકા ત્યાં બહુ જોબ છે, તો એ જોબ કેવી છે હું તમને બતાવું. જો આ બધો વિસ્તાર છે ને, આ બધું આ બધા ગુજરાતી જ છે. આ જેટલા ટેન્ટ દેખાય ને બધા ગુજરાતી છે. અહીંયા ફોર્મ્યુલા વન ની રેસ છે અને આ બધા છે ને અહીંયા labour work કરવા આવ્યા છે, ફિલ્ડ જોબ નહીં. કોક એમ કોમ કરેલા છે, કોક આમાં એમ ફિલ થયેલા છે અને કોક એમ બીકોમ કરીને બધા આવ્યા છે. આ બધાને પૂછી લો ભાઈ, આ બધા ગુજરાતી જ છે. પૂછી લો ભાઈ, તમે શું કામ આવ્યા છો અહીંયા? આ બધા મજૂરી કરવા જ આવ્યા છે. અહીં કઈ છે નહીં. એટલે જેને બહુ હવા હોય ને કે ભાઈ લંડન જઈને અમે આમ ઉખાડી લેવું ને આમ કરી લેવું, અહીં કાંઈ નથી, આવું જ છે. જેમ આપણે ગોધરા બાજુથી ને યુપી બાજુથી બધા આવે છે ને મજૂરો બધા, એમ અહીંયા આ બધા આપણે અહીંયા ઈ જ છે. અંગ્રેજોની જેવી ગુલામી હતી ઈ જ છે. એટલે ખોટા વેમમાં ન રહેવું કે અમને ફિલ્ડ વર્ક મળી જાય. બે ટકા લોકો તો અહીં ફિલ્ડ વર્ક કરે છે, બાકી બધા મજૂર જ છે.
પ્રશ્ન એ છે કે આ જ લોકોને જો આપણે ગુજરાત રાજ્યમાં કોઈ જગ્યાએ કોઈ કામ ચાલતું હોય અથવા નોકરી ન મળી હોય કે કોઈ પણ બીજી પરિસ્થિતિમાં અથવા ભણતાની સાથે સાથે મજૂરી માટે જવાનું કહ્યું હોય તો જાય? તો જવાબ છે ના. એમાં એ લોકોનો દોષ નથી. આપણે ત્યાં મજૂરને એક ચોક્કસ વ્યાખ્યાથી આપણે જોઈએ છીએ. આપણે એની મજૂરીનું સન્માન નથી કરી શકતા. આપણે કામને કામની જેમ નથી જોતા, આપણે કામને ધર્મને જાત સાથે જોડીને જોઈએ છીએ. આપણે જ્યાં સુધી કામને કામની જેમ નહીં જોઈએ ત્યાં સુધી આપણા જ દેશના લોકો ભણતાની ભણતા સાથે સાથે એ બીજી બીજા દેશોમાં રહીને મહેનત કરશે, પણ એ આપણા દેશમાં નહીં કરે. આજ લોકો બહારના દેશોમાં જઈને, માત્ર બ્રિટનનો સવાલ નથી, એ યુએસ જતા લોકો હોય કે પછી કેનેડા જતા લોકો ખૂબ મહેનત કરે છે. છોકરાઓ ભણવાની સાથે સાથે કોઈ જગ્યાએ નોકરી કરતા હોય છે, કોઈ જગ્યાએ સર્વન્ટનું કામ કરે છે, પણ કામની શરમ નથી. કામને જ્યાં સુધી કામની જેમ જોતા નહીં થઈએ ત્યાં સુધી આપણે દુનિયાભરની વાતો કરી શકીશું. ચોક્કસ ગામ કામ ચોક્કસ જાતિના લોકો જ કરે, આપણે એ વ્યવસ્થાનું જ્યાં સુધી જાતિ આધારે કામની વ્યવસ્થાનું નિર્માણ જ્યાં સુધી રહેશે ત્યાં સુધી આપણી પાસે ક્યારેય એ વાતનો જવાબ નહીં રહે કે આપણે આ અવસ્થામાં શું કામ છીએ. આપણા સપના બહુ જ વિશાળ છે. આપણે આપણા દેશને ખૂબ ઉન્નત અને બહુ જ આસમાનને ઉપર જોવા માંગીએ છીએ, પણ એની પાછળ જે આપણને કશુંક બહાર ખેંચી રહ્યું છે, દૂર લઈ જઈ રહ્યું છે, એ છે કે આપણે કામોને જાતિ આધારિત વહેંચી દીધા છે. આપણે નક્કી કરી દીધું છે કે ગટર તો આ જ સાફ કરે, આપણે નક્કી કર્યું છે કે મજૂરી તો આ જ લોકો કરે, આપણે નક્કી કર્યું છે કે આ કામ તો આ જ લોકો કરે અને છેલ્લે કશું જ નહીં તો જેની પાસે રૂપિયા હોય એ કરી શકે. એટલે કાં તો જાતિના આધારે કાં તો ક્લાસના આધારે બધું જ્યારે વહેંચી દીધું છે તો એ વહેંચેલી વ્યવસ્થામાં દેશની ઉન્નતિ ક્યાં, એ વાતનો આપણી પાસે જવાબ નથી.